અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીપીએસ દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે આગામી સાત તારીખે વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીપીએસના એક હાજર જોવા મળશે બીએપીએસ સંસ્થા દ્વારા અમદાવાદની ધરતી પર બીજી વાર ન ભવિષ્ય અગાઉ બીએપીએસ સંસ્થા દ્વારા અંગ્રેજ ખાતે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેને વિશ્વભરમાં નોંધ લેવામાં આવે એવા જ બીએપીએસ ના કાર્યકરો હવે સન્માન મળે તે માટે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે સાત તારીખે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં મહંત સ્વામી મહારાજ તમામ કાર્યકર્તાઓને આશીર્વાદ આપે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે સ્વામીજી સાથે ખાસ વાતચીત બીએપીએસ સંસ્થા દ્વારા ઓગણસ ખાતે ન ભૂતો ન ભવિષ્યથી જે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ત્યારબાદ આ બીજો જે કાર્યક્રમ છે તે કાર્યકર્તાઓનો સન્માનિત કરવાનો કાર્યક્રમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે સાત તારીખે થવા જઈ રહ્યો છે અત્યારે પણ તડામાર જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે શું કહેશો સ્વામીજી જે પ્રમાણે ન ભૂતોના ભવિષ્યથી શતાબ્દી મહોત્સવ તો થઈ ગયો કાર્યક્રમ જે છે કાર્યક્રમની કઈ રીતની રૂપરેખા રહેશે કેટલા સંતો જે કાર્યકર્તાઓ છે બહારથી આવશે કેટલા દેશમાંથી સંતો આવશે કાર્યકર સુવર્ણ મહોત્સવ એટલે કે બીએપીએસના એક લાખ જે રજિસ્ટર્ડ કાર્યકર્તાઓ છે એનું બહુમાન આખો સમારંભ આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર પરમપૂજ્ય મોહન સ્વામી મહારાજની પ્રેરણાથી ગોઠવવામાં સાતમી તારીખે સાંજે પાંચથી સાડા આઠ દરમિયાન ભવ્ય કાર્યક્રમ જેમાંથી જેની અંદર તો બધા જે સ્વયંસેવકો આવવાના છે દેશભરના એ ઉપરાંત તો એ સિવાય પણ ત્રીસ અન્ય દેશોમાં એટલે પછી નોર્થ અમેરિકા યુકે યુરોપ આફ્રિકા ઓસ્ટ્રેલિયા વગેરે તો આ આખું જે સ્ટેડિયમ છે એ ફક્ત કાર્યકર્તાઓથી જ ભરપૂર રહેશે પ્રમુખ સ્વામી શતાબ્દી ઉત્સવની અંદર આ જ બધા કાર્યકર્તાઓ જે વિવિધ પાંત્રીસ જેટલા જુદા જુદા ડિપાર્ટમેન્ટ્સની અંદર સેવા આપી રહ્યા હતા તો દરેક ઉત્સવની અંદર દરેક પ્રસંગની અંદર આ જ સ્વયંસેવકો પોતે સેવામાં હોય છે અને આ વખતે તો જે સુવર્ણ મહોત્સવ જે જે ઉત્સવ ઉજવવાનો છે કારણ કે બીએપીએસ સંસ્થાનું જે કાર્યકરનું માળખું નાઇન્ટીન સેવન્ટી ટુની અંદર સ્વામી મહારાજની પ્રેરણાથી કરવામાં આવ્યું એટલે પચાસ વર્ષ એના પૂર્ણ થાય છે તો આવું એક નવતર વિચાર એક નોવેલ વિચાર કે જેની અંદર કાર્યકર્તાઓ વર્ષો સુધી સત્સંગની સેવા હોય સામાજિક સેવા હોય રાષ્ટ્રીય સેવા હોય અને ગ્લોબલ લેવલ ઉપર પણ બધા સ્વયંસેવકો દેશમાં વિદેશમાં જે બધા પથરાયા છે એ લોકો વર્ષો સુધી સેવા કરતા આવ્યા છે પોતાનો સમય અને નિઃસ્વાર્થ ભાવનાથી અને પોતાના જ એક એક આપણે કહીએ કે સમર્પણ ભાવથી બધી જે સેવા કરતા આવ્યા છે એનો આ એક બહુ અદ્ભુત જ્વલંત એક ઉદાહરણ દરેક માટે બહુ પ્રેરણાદાયી રહેશે અને દરેકના અંતરની અંદર પણ એક પ્રેરણા મળશે કારણ કે અંગ્રેજીમાં કહેવાય છે ધી આર્ટ ઓફ ગીવિંગ ટીચ ઇઝ યુ ધી આર્ટ ઓફ લિવિંગ તો કંઈક માણસ પોતે વ્યક્તિ પ્રદાન કરે તેના જીવનની અંદર સુખી રહે છે તો આ જે આખો જે માહોલ સાતમી તારીખે જે રહેવાનો છે એક અદ્ભુત એક પ્રેરણાનો માહોલ રહેશે જેની અંદર તો આ જે મુખ્ય મેદાન છે એ જ આખું એક પરફોર્મિંગ સ્ટેજ બની જશે અને એમાં વિવિધ પ્રકારની બધી રજૂઆતો લગભગ બે હજાર જેટલા પરફોર્મર્સ છે અને દરેક પરફોર્મર્સ છે તો એ પોતે જુદા જુદા કોસ્ટ્યુમ્સ જેમ કે બીજના સ્વરૂપની અંદર પછી ઝાડના સ્વરૂપની અંદર અને પછી ફળના સ્વરૂપની અંદર આખી એવી એક અદ્ભુત થીમ છે પ્લસ પ્રોજેક્શન કરવામાં આવશે સેન્ટર જે ગ્રાઉન્ડ છે એમાં પ્રોજેક્શન કરવામાં આવશે તો આખું એક અદ્ભુત એક માહોલ તદઉપરાંત તો સાથે સાથે વરિષ્ઠ સંતો પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચનો તો જેથી દરેક જણને ખ્યાલ આવે કે આખું એક કાર્યકરની એક યાત્રા એક જર્ની પચાસ વર્ષની શું હતી ક્યાંથી શરૂઆત થઈ કેવી કેવી પરિસ્થિતિની અંદર આ કાર્યકર્તાઓએ બધાએ પુરુષો અને મહિલાઓએ જે સેવા કરી છે સમાજની સેવા કરી છે તો એ બહુ જ અદ્ભુત રીતે ગ્રાફિક રીતે એનું પ્રેઝન્ટેશન કરવામાં આવશે ખાસ કરીને સ્વામીજી કોણ કોણ વડાપ્રધાન પણ વર્ચ્યુઅલ જોડાવાનું છે બાકી અહીંયા ઉપસ્થિત કોણ કોણ રહેવાનું છે એટલે ખાસ કરીને તો આપણા જે હોમ મિનિસ્ટર માનનીય શ્રી અમિતભાઈ શાહ છે આપણા ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે હાજર રહેવાના છે કેબિનેટમાંથી પણ મિનિસ્ટરો પોતે હાજર રહેવાના છે તદ ઉપરાંત બધા દેશ અને વિદેશના જે મહાનુભાવો છે તો તેઓ પણ પોતે આ એક આખા કાર્યક્રમના પોતે સાક્ષી પોતે બનવાના છે તો ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મોટી સંખ્યામાં કાર્યકર મહોત્સવની ઉજવણીમાં મોટી સંખ્યામાં જે એક લાખથી વધુ કાર્યકર જે છે તે અહીંયા ઉપસ્થિત રહેશે બીએપીએસ સંસ્થાના કાર્યકર્તાઓ કરોડ રજ્જુ સમાન છે તેને લઈને જ સૌથી મોટામાં મોટા કાર્યમાં તેઓને સફળતા મળે છે તેવું સંતોનું પણ માનવું છે ત્યારે આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જોડાવાના છે તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાત તારીખે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં હાજર રહેશે ત્યારે નવ યુવાનો જેનાથી પ્રેરિત છે એવા મોટિવેશન સ્પીકર તેમજ સંત જ્ઞાન વત્સલ સ્વામી સાથે ખાસ વાતચીત ઓગણસ ખાતે બીએપીએસ દ્વારા ન ભૂતોના ભવિષ્યથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અમદાવાદની ધરતી પર બીજી વાર એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કાર્યકર મહોત્સવની ઉજવણી થઈ રહી છે મોટિવેશનલ સ્પીકર તરીકે સૌ કોઈ જાણતા હશે અને સાથે જ નાન વત્સલ સ્વામીજી આપણી સાથે છે સ્વામીજી શું કહેશો જે પ્રમાણે અહીંયા કાર્યકર મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ન ભૂતોના ભવિષ્યથી સાથે જ બીજી વાર અમદાવાદની ધરતી પર આ કાર્યક્રમ ઓગણીસો ને બોતેરમાં સંસ્થામાં ઓફિશિયલી સ્ટ્રક્ચર્ડ એક રજિસ્ટ્રેશન કાર્યકર્તાનું થયું આમ તો સવાસો વર્ષ જૂની આ સંસ્થા એટલે સવાસો વર્ષથી અમારા કાર્યકર્તાઓ તો ખૂબ સારી સેવાઓ કરે છે પણ આ કાર્યકર સુવર્ણ મહોત્સવ છે જેમાં એક લાખથી વધારે અમારા કાર્યકર્તાઓ દુનિયાના ત્રીસ દેશોમાંથી અહીંયા પધારશે એ લોકોનો સન્માન સમારંભ છે એ લોકોની સેવાઓને બિરદાવીએ છીએ કારણ કે એ લોકો આટલા વર્ષોથી સમયનો ભોગ આપ્યો છે પોતાના રિસોર્સિસનો ભોગ આપ્યો છે પરિવાર વ્યવસાયનો પણ ભોગ આપીને એ લોકોએ સમાજને જ્યારે જરૂર પડી આપત્તિ વખતે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ વખતે ત્યારે સંસ્થાનો આદેશ થાય અમારા ગુરુહરી મહંત સાંઈ મહારાજનો આદેશ થાય ત્યારે એ લોકોએ સેવા કરી છે તો અનેક રીતે સમાજને આ સ્વયંસેવકોએ આપ્યું છે અમારી સંસ્થાના પણ એકસો ને બાસઠ પ્રકારની નાની મોટી પ્રવૃત્તિઓમાં આ કાર્યકર્તાઓએ ખૂબ ભોગ આપ્યો છે આપી રહ્યા છે અને આપવાના છે ઘણા કાર્યકર્તાઓ એવા છે કે જેની ત્રણ પેઢીથી એ લોકો બીએપીએસના રજિસ્ટર્ડ કાર્યકર્તાઓ હોય છે ઘણાને બે પેઢીથી રજિસ્ટર્ડ કાર્યકર્તાઓ છે ઘણા પરિવારો એવા છે કે પરિવારમાં ચારે ચાર સભ્યો પતિ પત્ની દીકરા દીકરી ચારે ચાર જણા રજિસ્ટર્ડ કાર્યકર છે એવા પરિવારો એ અહીંયા એમનું સન્માન છે ગુરુ હરિમોહન સાંઈ મહારાજના આશીર્વાદ છે એટલે ખૂબ સુંદર અતિ અદ્ભુત કાર્યક્રમ અહીંયા થશે ખાસ લાસ્ટ ક્વેશ્ચન બીજ વૃક્ષ અને ફળ એ વિચાર કઈ રીતના કઈ રીતનો કોન્સેપ્ટ અહીંયા જોવા મળશે એટલે અમારી કોન્સેપ્ટ ટીમ છે અમારા વડીલ સંતો છે અમારા હરી મોહન સાંઈ મહારાજના એક જે વિચારો છે એ પ્રમાણે આખો એક કોન્સેપ્ટ ડિઝાઇન થયો છે કે જ્યારે ઓગણીસો ને બોતેરમાં રજિસ્ટર્ડ ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચર થયું ત્યારે ફક્ત અગિયાર કાર્યકર્તાઓ હતા એમાંથી આજે લાખ ઉપર કાર્યકર્તાઓ અહીંયા છે તો એ બીજ રૂપે શરૂઆતથી કોઈ કોઈપણ બીજમાં વટવૃક્ષ બનવાની અને વટવૃક્ષ બન્યા પછી સમાજને ફળ આપવાની શક્તિ એક નાના બીજમાં હોય છે એમ બીજ રૂપે શરૂ થયેલી આ કાર્યકર પ્રવૃત્તિઓ બધી એ આજે વટવૃક્ષ બની છે એકસો ને બાસઠ પ્રકારની અમારી બીએપીએસની પ્રવૃત્તિઓમાં સેવા આપે છે સમાજને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સેવા આપે છે એટલે બહુ મોટું વટવૃક્ષ થયું એના જે ફળ છે આજે સમાજ ચાખી રહ્યું છે કેવી રીતે તો આ કાર્યકર્તાઓએ લાખો લોકોને નિર્વ્યસની કર્યા છે એટલે સમાજને ફળ મળ્યું નિર્વ્યસની પરિવારોનું આ કાર્યકર્તાઓએ લાખો પરિવારને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ કરાવી છે તો એ શ્રદ્ધારૂપી ફળ લાખો પરિવારને પોતાના પરિવારજનો માટે મળ્યું આ પરિવારોએ લાખો પરિવારોને નીતિમત્તા અને પ્રામાણિકતાના પાઠ ભણાવ્યા છે ઘરે ઘરે સંપર્ક કરીને તો લાખો પરિવારોને આ નીતિમત્તા અને પ્રામાણિકતાના ફળ એ પ્રાપ્ત થયા છે એટલે આ બીજ વટવૃક્ષ બન્યું એના ફળ સમાજને અનેક રૂપે મળ્યા છે તો ચોક્કસ જે પ્રમાણે આપણે જોયું તે પ્રમાણે સાત તારીખે અહીંયા મોટી સંખ્યામાં કાર્યકર મહોત્સવની ઉજવણી બીએપીએસ સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ કાર્યકર સુવર્ણ મહોત્સવમાં કઈ રીતનું આયોજન હશે તેની રૂપરેખા જોઈએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 2000 થી વધુ સ્વયંસેવકો ગ્રાઉન્ડ પર જોવા મળશે 1 લાખ થી વધુ રજિસ્ટર કાર્યકર્તાઓ હાજર રહેશે આધુનિક ટેકનોલોજી યુક્ત અઢારસો લાઇટો અને ત્રીસ પ્રોજેક્ટ જોવા મળશે બીએપીએસ ના આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય મહંત સ્વામી હાજર રહેશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે વિશ્વના ત્રીસ દેશોમાં સેવારત બીએપીએસ કાર્યકર્તાઓ અમદાવાદ આવશે બીએસ ના કાર્યકર્તાઓ દ્વારા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે કાર્યકર્તાઓની વાત કરવામાં આવે તો તેઓ શૈક્ષણિક સેવાઓ રાહત સેવાઓ તબીબી સેવાઓ ઉપરાંત અન્ય સેવાઓ પણ આપી રહ્યા છે સાત ડિસેમ્બર સાંજે પાંચ વાગ્યાથી સાડા આઠ સુધી એમ સાડા ત્રણ કલાકનો આ કાર્યક્રમ રહેશે તો આદિવાસી વિસ્તારમાં સેવાઓ આપી છે પર્યાવરણીય સેવાઓ પણ પ્રદાન કરી છે પ્રતિભા વિકાસ પર્વની ઉજવણી કરી છે વિરાટ સાંસ્કૃતિક મહોત્સવમાં સેવા પ્રદાન કરી છે ત્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે સાત તારીખે બી ના એક લાખ થી વધુ રજિસ્ટર કાર્યકર્તાઓ સ્ટેડિયમમાં જોવા મળશે